Accident થયું તો ઉલારીને વયા ગયા, એમને એમ પડ્યો છે મારા બાબાને, પણ કોઈ લેતું નથી અને ડ્રાઈવર બદલી જાય છે, બધું કરે છે. આ એની માનસાઈ છે, પોલીસ વાળા એની જેબ ભરે છે.
સિવિલે ત્રણ ચાર કલાક બિચારો હેરાન થયો. ત્યાંથી પછી અમે વોકાર્ડ લઈ આવ્યા. વોકાર્ડ અત્યારે એની સારવાર ચાલુ છે અને અત્યારે ડોક્ટર એમ જ કહે છે કે એનો બ્રેન ડેડ. એના જે હોય ને મીડિયેટર, જે રાજેશભાઈ દવે છે, જસ્મીનભાઈ દવે, એ લોકો ખાલી અમને ફાધર, એ લોકો અંદર કોન્ટેક્ટમાં છે, એમ કે છે કે એમનો સન છે. અમને નથી લાગતું કે આમાં બાપા હોટલ વાળાનું પણ રોલ છે, ડ્રાઈવર બાપા હોટલ વાળાના. મારા મોટા ભાઈને એમ જ કીધું કે ભાઈ, તને વધારે ન ખબર પડે, વધારે બોલતો ને, બાકી હું તને બેહાડી દઈશ બીજા કેસમાં, એમ કરીને ટ્વીટ કરી દઈશ.
એમાં તમારો નામની વાત ઉલ્લેખ થયો છે, તમે ફોન કરતા હતા ફરિયાદી સમાધાન માટે. શું આખી હકીકત છે? કાર કોની ચલાવવા, તમારો પુત્ર છે, કોનો પુત્ર હતો, શું આખી હકીકત?
સરજી, તમારી જે માહિતી છે એ માહિતી મારી પાસે નથી, તમે જે કહેવા માંગો છો તે.
તો તમે ફોન કરતા હતા કે નહીં?
અચ્છા, મેં ફરિયાદી કે આરોપીને કોઈને ફોન કરેલો નથી. આ એક બાબત.
સાહેબ, મારી વાત સાંભળો.
એક મિનિટ, આ ઘટનામાં જે રીતે આ બધા મિત્રો કહો છો કે ભાઈ તમારો દીકરો, તો પહેલી વાત એ કે મારો દીકરો આમાં છે જ નહીં. આ ક્લિયર કટ વાત કહું કે મારો દીકરો આમાં ક્યાંય ગાડીમાં કે ગાડી બહાર કે ક્યાંય મારો દીકરો છે નહીં. મારા મોબાઈલ નંબર બધા પાસે છે, વેરીફાઈ કરાવવાની છૂટ છે સર. અને બીજું હું આમાં હું એટલા માટે બહુ વાત કરવા નહીં માંગુ કે પોલીસ કાર્યવાહી ચાલુ છે, જેથી અંડર પ્રોસેસ ચાલુ હોય ત્યારે એક પણ સ્ટેટમેન્ટ આપી શકાય નહીં, પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે, જે હશે એ સત્ય બહાર આવશે. મારો દીકરો આમાં, મારી દીકરો આમાં નથી.
એટલે તમે ફોન કર્યો છે કે નહીં?
મારો મોબાઈલ નંબર બધા પાસે છે, એટલે વેરીફાઈ કરવાની છૂટ છે.
આખી ઘટનામાં તમારું ને તમારા પુત્રનું નામ તો કેવી રીતે આવ્યું?
મારું કે મારા પુત્રનું હું જાહેરમાં સ્ટેટમેન્ટ દઉં છું કે મારું કે મારા પુત્રમાં છે જ નહીં, મારો પુત્ર છે જ નહીં.
સાહેબ, તમારો દીકરો નથી, કારમાં બેઠો હતો કે કારમાં નહોતો?
કારમાં નહોતો, કારમાં બેઠો નહોતો સર,
તો એમનેમ ક્યાંથી નામ આવ્યું?
તમારા સાહેબ મિત્ર કોઈ એવી વાત છે?
પણ મારો દીકરો છે જ નહીં. આ હું ક્લિયર કટ કહું છું.
આ કાર કોની છે એવું કઈ ખબર પડી?
એ પ્રોસેસ ચાલુ છે, એ જે આવશે તે સ્ટેટમેન્ટ સામે આવશે. પોલીસ કાર્યવાહી ચાલુ છે.
તમને કેવી રીતના ખબર પડી પ્રોસેસ ચાલુ છે? તમને આખી ઘટનાની ખબર નથી તો પ્રોસેસ ચાલુ છે એ કેમ ખબર પડી?
ઓકે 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 એટલા માટે કહું છું કે પોલીસ કાર્યવાહી કોઈ પણ પ્રક્રિયા જ્યારે accident થતું હોય છે, એ accident છે, accident જ્યારે થતું હોય છે ત્યારે પોલીસ કાર્યવાહી એની કરતી જ હોય છે સર.
પ્રોસેસ ચાલુ છે તમે
કાર છે ને બાબા ગેસ્ટ હાઉસના માલિકની કાર છે. તમારે બાબા ગેસ્ટ હાઉસના પુત્ર સાથે તમારા દીકરાનો સંબંધ છે?
ના ના, મારા દીકરાને બાબા ગેસ્ટ હાઉસના પુત્ર સાથે નથી સર.
તમારે એમના માલિક સાથે કોઈ મિત્રતા કે
હા, એમના માલિક સાથે મિત્રતા છે, પણ મારો દીકરો એમાં નથી.
સાહેબ, તો તમારો
સાહેબ, કોઈ હવામાંથી તમારું નામ આવી ન જાય.
અચ્છા, હવે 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 હું તમે જ્યારે દીકરાની વાત કરો છો સાહેબ, એટલે દીકરાના સંદર્ભમાં હંમેશા Juvenile Justice Care and Protection Act હેઠળ અઢાર વર્ષથી નીચા હોય એનું આપણે નામ પણ બોલી શકતા નથી અને આપણે એ પબ્લિશ એમને મારી નહીં નહીં હું એટલા માટે કહું છું કે ભાઈ મારો દીકરો નથી એ હું આપને કહી દઉં.
પણ સાહેબ, અમે નામ બોલતા જ નથી, અમે બોલતા જ નથી, એકેય નામ જ નથી બોલ્યા.
તમારા ભાઈનો દીકરો છે જસ્મીનભાઈ કોણ છે?
મારો નાનો ભાઈ છે.
તમારા નાના ભાઈનો પુત્ર છે? કારણ કે જસ્મીનભાઈ અને રાજુભાઈ બંને ઉપર આરોપ છે કે બે સમાધાન માટે ફોન કર્યો.
હા, મારો કે મારા ભાઈનો ફોન ક્યાંય પણ તમે મારો નંબર બધા પાસે હશે.
નંબર નહીં, દીકરો કોનો છે એ
કોઈ પાસે કરાવ્યો હોય એવું?
ના ના,
અકસ્માત કર્યો એ તમારા કોઈ પરિવારજનો છે ખરા?
તમારા દીકરા સિવાય
પરિવાર એ પ્રોસેસ ચાલુ છે પોલીસ ચોકીમાં.
એટલે પરિવાર છે એવું શંકાના દાયરામાં છે.
પરિવાર તો હોય જ, પણ એ છે ત્યાં ટૂંકમાં પોલીસ કમ્પ્લેન ચાલુ છે અને પ્રોસેસ ચાલી રહી છે.
એટલે
સીસીટીવી.
એ ત્યાં બધી જ પ્રોસેસ ચાલુ છે ને એ લોકો જઈ આવ્યા છે સાહેબ. એ પ્રોસેસ ત્યાં ચાલુ છે અને જઈ આવ્યા છે.
તમને બોલાવ્યા હતા પોલીસ સ્ટેશને તમારા ભાઈને?
મને શું કામ બોલાવે? એ બધી પ્રોસેસ ત્યાં ચાલુ છે સાહેબ. આ હું સ્ટેટમેન્ટ
હવે તમારા તમને તમારે કે તમારા ભાઈને બોલાવ્યા હતા
રાજુભાઈ, હમણાં તમે એમ કહો છો કે મને કઈ ખબર નથી, હવે તમે એમ કહો છો કે મારો ભાઈ ત્યાં પોલીસ સ્ટેશને જઈ આવ્યો છે.
આ ટેલી ટેલિફોનિક વાતચીત થતી હોય ને સાહેબ, એમાં મારો રોલ તમે જાણો છો કે એ ભાઈનું હોય તો એ લોકો જે આવ્યા હશે એની પ્રોસેસ ચાલુ હશે.
તમારા ભાઈનો દીકરો છે.
ભાઈનો દીકરો તમે કહો છો તો મારો નથી એમ કહું.
હું નથી કહેતો, અમે નથી કહેતા,
હા હા,
તમે કીધું જઈ આવ્યો પોલીસ સ્ટેશન.
કીધું
પરિવારનો છે તમે કીધું આપને સાહેબ.
તમારા પરિવાર એ લોકો.
હા, પણ નામ ન બોલી શકું ભાઈ, જુવેનાઇલ જસ્ટિસ કેર પ્રોટેક્શન.
નામ નહીં એટલે તમારા ભાઈના દીકરા શું કોણ?
હા ભાઈ, એ તો કીધું મેં, એ તો ક્લિયર કટ.
તમારા ભાઈના દીકરા છે ને?
જસ્મીનભાઈ નો દીકરો છે.
હા, એ તો મેં ક્લિયર કટ કીધું. પણ
અચ્છા, એ પરિવારજનો તમારો આક્ષેપ કરે છે. હવે તમારું શું કહેવાનું થાય છે? પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, સીસીટીવી ફૂટેજ પણ આવ્યા છે.
પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે, જે સત્ય હશે એ બહાર આવશે. મારું કહેવાનું આટલું જ છે,
Okay okay
તમે કોઈ સમાધાન માટે
જે સત્ય છે ને. અને અમે પોલીસ, નાનો ભાઈ હશે ગમે એ હશે, પોલીસને પૂરેપૂરો સપોર્ટ કરવામાં આવશે સાહેબ.
okay.
સરકાર
તમે સમાધાન માટેના પ્રયાસ કર્યા હતા?
અમે નથી કર્યા સાહેબ. અમારો નંબર, મારો નંબર એટલે મેં મેં
એટલે બીજા ફોન ઉપરથી વાત થઈ કે હું રાજુ બોલું છું ભાઈ, હું હું હમણાં સાહેબ તમને બીજા નંબર ઉપરથી ફોન કરું કે રહીમ બોલું છું તો એ તો આવે. તમે એમ કહો કે મારા નંબરમાંથી ફોન નથી ગયો તો એવું શક્યતા બને સાહેબ.
તમે તમે મારો નંબર બધા પાસે છે, તમે લઈ લેજો સર.
પણ હું સાહેબ એમ કહું છું કે મારો નંબર બધા આગળ છે, હું બીજા નંબરમાંથી ફોન તો કરી શકું.
આજે ડ્રાઈવર ડ્રાઈવર કરીને છે, એ કોણ છે? ડ્રાઈવર બદલાવાનો પણ આક્ષેપ કર્યો છે.
એ મને એ મને ખ્યાલ નથી સર, એ મને ખ્યાલ નથી, ગાડીનો ખ્યાલ નથી મને, ગાડીનો મને ખ્યાલ નથી.
ગાડી કોની હતી એ ખબર છે? તમારા તમારા ભાઈના પુત્રની હતી કે પછી બાપાવાળાના? Okay, thank you.